ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. અને અત્યારે હે ને આપણે લીંબડીની આગળ સસિયાણા ગામ છે. સસિયાણા ગામની અંદર આપણું રોકાણ હતું અને જો આ હે ને આપણી સાયકલ છે. અત્યારે હું અમદાવાદ અને લીંબડીનો જે હાઈવે છે એ હાઈવે ઉપર ચડી ગયો હું. અને આપણે છે ને આજ સાંજ સુધીમાં કે ગમે ત્યારે પહોંચ્યું, આજ આપણે જવાનું છે સુરાપુરા ધામ ભોળાદ બાર. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. અને આપણો છે ને કાલ આજો બીજો દિવસ છે અને કાલ પહેલો દિવસ હતો એનો બ્લોગ આવી ગયો છે, તો એ પણ જોઈ લીજો. તો આજે આપણો બીજો દિવસ છે આપણી સાયકલ યાત્રાનો, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. તો ચાલો હવે છે ને આપણે ચાલતા થઈએ, કેમ કે અહીંથી જે સિત્તેરથી એંસી કિલોમીટર જેટલું દૂર થાય છે. તો ચાલો હવે છે ને આપણે સાયકલ યાત્રા ચાલુ કરી દઈએ પાછી. જો આ છે ને આપણી સાયકલ છે અહીં. તો ચાલો હવે ચાલુ કરી દઈએ, ખોટો ટાઈમ વેસ્ટ કર્યો. આપણે સાયકલ ચલાવતા ચલાવતા ટોકરાળાના પાટિયાની આગળ જે આ હોટલ જેવું આવે છે, તો બાઇકમાં જેવી હોટલ છે ને અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ. અને અડધો કલાક જેટલો સમય થયો આપણે લગભગ ત્યાંથી આ જે ટોકરાળાનું પાટિયું છે ને ત્યાંથી પંદર કિલોમીટર જેટલું થાય છે. તો અહીંથી જો આ અમદાવાદ, વડોદરા અને સુરતનું જે આ બોર્ડ આવે, ટોકરાળાનું પાટિયું જો આગળ છે. તો આપણે એને સાયકલ યાત્રા હમણાં ચાલુ જ રાખવાની છે. હળવા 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 આજ સુરાપુરા ધામ ભોળાદ પહોંચી જ જવાનું છે. તો કન્ટિન્યુ સાયકલ યાત્રા ચાલુ જ છે. અને તમે વિડીયોને લાઈક કરી દેજો અને હે ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાયકલ ચલાવતા ચલાવતા આપણે બગોદરાની અહીંથી હું પાંચ કિલોમીટર રહ્યો અને પાછળ એને છેલ્લો જે બગોદરાનો લાંબો પુલ આવે ને અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા, નીચે ઉતરી ગયા છીએ. અહીંથી હવે છે ને બે ત્રણ કિલોમીટર જેટલું બગોદરા છે. જો અને આપણા સાયકલના છે ને બે પેન્ડલ તૂટી ગયા છે. જો આ સાયકલ છે ને એના બે પેન તૂટી ગયા પેન્ડલ. અને પાછળનામાં છે ને કદાચ શી ખબર પંચર હોય કે હવા વહી ગયો હોય. અત્યારે જ મેં હવા પુરાવી પાછળ અને જોવું હજી જો બગોદરા પહોંચતા પહોંચતા જો હવા વહી જાય છે ને તો અહીંયા જઈને પાછું પુરાવવું જોઈશે. તો કાંઈ નહીં, હવે બગોદરા જઈને જોવું કે પંચર છે, જો હવા વહી જાય છે ત્યાં પાછું પંચર કરાવવું જોઈશે. અને બે પેન્ડલ નખાવાના બગોદરા હજી. અને પહોંચી ગયા છે બગોદરા ટોલ નાકે. જો આગળ છે ને જે દેખાય ને બગોદરા ટોલ નાકું આવી ગયું. અને બગોદરામાં અહીંથી રહ્યું ખાલી દોઢ કિલોમીટર, દોઢ નહીં અડધો કિલોમીટર જેટલું રહ્યું. અને પાછળ હે ને પેટ્રોલ પંપે આપણે પાણી પીધું અને મોઢું ધોયું અને આપણે થઈ ગયા પાછા ચાલતા. કેમ કે આજ છે ને સાંજ સુધીમાં આપણે પહોંચી જવાનું. જો કે આરામથી પહોંચી જ જઈશું, કેમ કે હજી આપણે કુંદાનપરા રોકાવાનું છે અને હજી પેન્ડલ નખાવાનું છે બગોદરાની અંદર. તો સાયકલ શોપ રિપેર કરવાવાળા પાસે જવું જોઈશે. તો જઈએ શું થાય આગળ.
આપણે બગોદરાની આગળ આવતા રહી, જે ધંધુકા વાળો જે હાઈવે આવે ને, અહીંથી ભોળાદ પાલ જવાય અને નીચેથી ગુંદાનપરા જવાય. એટલે ગુંદાનપરા આપણે છે ને જમવાનું છે. અને આ બાજુ જો આપણે સાયકલ મેક દીધી છે અને જો પાછળનામાં છે ને આ ટાયરમાં પંચર છે. આપણે એક ઠેકાણે ગયા પણ આપણને છે ને પંચર કરી ન દીધું. અને જો આ બે પેન્ડલ તૂટી ગયા છે, જો આ તૂટી ગયું છે અને જો આ તૂટી ગયું છે, બે પેન્ડલ તૂટી ગયા છે અને હાંકવાની છે ને મજા ના આવતી હોય. આપણે અહીં બગોદરાની આગળ આપણે જવાનું હતું, મને લાગ્યું કે કદાચ બગોદરામાં જ વળવાનું, પણ અગાઉ વળવાનું આવ્યું એટલે અંદર જવાનું નથી. અને પેન્ડલ આપણા નખાણા નથી, કેમ કે આમ અંદર મેં પૂછ્યું તો કે અંદર કદાચ મળે તો મળે, એમને નથી ખબર. અને મેં પંચરનું પૂછ્યું, એમને પંચર હવા પુરાવી. અત્યારે જોઈએ છે, જો આ પાછળનું છે ને ટાયર જો આખું દબાય, અને આગલામાં તો કમ્પ્લેટ જ છે. અને જો પાણી ખૂટી રહ્યું હાવ, જો પાણી છે ને હાવ હે નહીં. હજી જેવી અહીં કુંદનપરા છે ને બે ત્રણ કિલોમીટર જેટલું રહ્યું છે. અને અત્યારે છે ને જો આપણે અહીં બેઠા એ ઘડીક આપણે છે ને ધજા જો કેવડી મોટી ધજા છે. અને આગલું બોર્ડ છે ને આપણે કાઢી લીધું, જો અહીં આગલું બોર્ડ હતું એ આગળનું બોર્ડ કાઢી નાખ્યું, કેમ કે હે ને આગળ પવન એટલો ભરાતો એટલે કાઢી લીધું કે અને ખેંચાવરાવતી બહુ સાયકલ પવનના લીધે. તો કાંઈ નહીં, હવે જવી આગળ શું થાય છે. અને આપણી ચેનલને હજી છે ને સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા વિડીયોને લાઈક કરી દેજો. તમારા ભાઈને થોડો થોડો સપોર્ટ કરજો. અને જો અત્યારે હે ને એક વાગી ગયો, માથે દી આવી ગયો હા ઉપર. કાંઈ નહીં, હું જાઉં ગુંદાનપરા, અહીંયા જમવાનું છે. પછી આજ સાંજ સુધી ટૂંકમાં આપણે પહોંચવાનું છે, ભોળા જ પહોંચવાનું, ચમ થાય જોવું. આફ્ટરનૂન બધાને, તમને બધાને એમ લાગતું હશે કે ભાઈ આ દિશામાં કઈ રીતે, તો પાછળ હે ને જાંબુ ગામ, સોરી કયું ગામ, ગુંદાળા ગામ હે. ગુંદાળા ગામની બહાર નીકળી ગયો. મારું બપોરનું જમવાનું ત્યાં તો આપણા હગા હતા ને અહીંયા કણે આપણું જમવાનું ગોઠવ્યું હતું. અને પાછો હું આવી ગયો હું, જો આ રોડ જે હતો ને ત્યાં રોડે આવી ગયો હું. અને આમ જવાનું આપણે સુરાપુરા ધામ ભોળાદ ભાલ, જો આ એનો રોડ છે. પાછું જવાનું આપણે એ બાજુ. અને પાછળ બે બેગ રેડી થઈ ગયા છે. અને પાછળનામાં છે ને પંચર હતું, એટલે આપણે પંચર કરાવ્યું ગુંદાળા ગામની અંદર જઈને. આપણા ફોલોઅર્સ ભેગા થઈ ગયા હતા તો એમના ઘરે આપણે પંચર કરાવ્યું અને ત્યાં જમવાનું અહીંયા હતું તો જમી લીધું અને બે કલાક આરામ કરીને પાછો ચાલતો થઈ ગયો હું. જો તો હવે કેટલા વાગે આપણે પહોંચીએ એનું કાંઈ નક્કી નહીં, ચાલતા તો થઈ ગયા છે. મૂળા સાંજ સુધીમાં ત્યાં પહોંચી જવાનું છે અને અહીંયા આપણે રાત રોકાવાનું છે. તો જય સુરાપુરા દાદા. હવે મળીએ ડાયરેક્ટ, અહીંથી વીસ કિલોમીટર જેટલું થાય છે, તો મળીએ ડાયરેક્ટ અહીંયા કણે ભોળા. ચાલો.
શું હું તમને વાત કરું મિત્રો, અત્યારે હે ને ગુંદીથી લક્ષ્મીપુરાની વચ્ચે મારે પંચર પડી ગયું હતું. પછી ગુંદી ગુંદીની આગળ લક્ષ્મીપુરા હતું, ત્યાં હું ગયો તો હે ને ત્યાં આપણા ચોકડીના મને મિત્ર ઓળખી ગયા હતા. પછી મારે પંચર પડ્યું હતું ને તો હું ગયો તો લક્ષ્મીપુરા ગામ હે ને, અને અહીંથી સુરાપુરા ધામ રહ્યું ને બારથી તેર કિલોમીટર થાય. અને જો કેટલું અંધારું થઈ ગયું, અંધારું એટલું થઈ ગયું છે. અને જો પાછું પંચર કરાવીને એમને મને પંપ આપ્યો છે અને હજી અહીંથી બાર તેર કિલોમીટર જેટલું બાકી રહ્યું છે. જો તોય કેટલું ફરતે ફરતે જો બધી બાજુ અંધારું થઈ ગયું, થોડું થોડું દેખાય, કાંઈ વાંધો નહીં, હું જઈએ. દાદાની દયાથી તકલીફ ન થઈ, મળી ગયું આપણને. તો હજી આગળ એક ગામ આવશે પાંચ કિલોમીટર, પછી એના પછી આવશે ભોળાદ. તો કાંઈ નહીં, હવે તમને મળ્યું ડાયરેક્ટ ભોળાદ. અને આજ તો હે ને બે વખત પંચર પડી ગયું અને આ દોઢ કલાક તો આ પંચરમાં વહી ગઈ, બહુ ઝાઝો ટાઈમ જતો રહ્યો છે. તો હે ને હું જઈએ ફટાફટ. ચાલો મિત્રો, અત્યારે હે ને આપણા ગામ ભોળાદની અંદર પહોંચી ગયા છીએ. સુરાપુરા દાદાનું મંદિર છે ને એ રસ્તે ચડી ગયા છે. જો તો ફટાફટ જઈને પહેલાં તો તમને દર્શન કરાવજો. અમે દેખાય ને અહીંયા જ છે સુરાપુરા દાદાનું મંદિર, જો સામે. તો ફાઇનલી અત્યારે હે ને આઠ વાગી ગયા છે ને પહોંચી ગયા. તો પહેલાં તો જઈએ અને દર્શન કરી લઈએ ફટાફટ. તો મિત્રો અત્યારે છે ને આપણે સુરાપુરા ધામ ભોળાદની અંદર પહોંચી ગયા છીએ. જો આપણે છે ને સાયકલ પડી છે અને આ છે ને મંદિર છે સુરાપુરા દાદાનું. તો અત્યારે છે ને સાડા આઠ થઈ ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ સુરાપુરા દાદાએ દર્શન કરાવું, તમને પણ કરાવું અને દર્શન હું પણ કરી લઉં. જો આ બાજુ છે ને મંદિર છે. જો મિત્રો અત્યારે છે ને વાગી ગયા છે સાડા દસ થઈ ગયા છે અને જો આપણી સાયકલ છે ને પાછળ છે ને બસ હવે સુવાનો ટાઈમ થઈ ગયો. અહીંયા આપણે આ આખો હોલ છે, અહીં સુવાનું છે. તો હવે છે ને સૂઈ જઈએ અને સવારે આપણે નીકળવાનું છે. તો બસ હવે સૂઈ જઈએ. આજનો બ્લોગ અહીં સુધી છે, મળીએ કાલ નેક્સ્ટ બીજા વિડીયોમાં.